ડીસા તાલુકાના સદરપુર ગામે ડીસા ગ્રામ્ય મામલતદારના અધ્યક્ષ સ્થાને રાત્રિ સભા યોજી હતી, જેમાં બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ડીસા મામલતદારના અધ્યક્ષસ્થાને યોજાયેલ રાત્રિ સભામાં નાયબ મામલતદાર, પુરવઠા મામલતદાર ઝાલા, સર્કલ અધિકારી તેમજ મતદાર ઓફિસના કર્મચારીઓ અને સદરપુર સરપંચ વનરાજસિંહ સોલંકી તેમજ ગ્રામ પંચાયતના સભ્યો હાજર રહ્યા હતા. ડીસા મામલતદારની ઉપસ્થિતિમાં ગ્રામજનોએ તમામ પોતાના જીવન જરૂરિયાત પ્રશ્નો કે જેવા કે રોડ રસ્તા, ગટર, સ્મશાનને લગતા પ્રશ્નોની રજૂઆત મામલતદાર સમક્ષ કરી હતી. આજની આ સભામાં સદરપુરથી છત્રાલા વચ્ચે છેલ્લા 4 વર્ષથી રોડ તૂટી ગયો છે, જેને લઈને રજૂઆત કરી અને 4 કિલોમીટર સુધીનો ઓવરબ્રિજ બનાવવાની રજૂઆત કરી છે. ડીસા મામલતદારે રાત્રિ સભાને સંબોધી હતી અને ગ્રામજનો તરફથી રજૂ થયેલ પ્રશ્નો, રજૂઆતો અને ફરિયાદો સાંભળીને તેનું નિરાકરણ લાવવા માટે સંબંધિત વિભાગોને સૂચના આપી હતી. મામલતદારે જણાવ્યું હતું કે લોકોને જે પણ પ્રશ્ન છે એ પ્રશ્નો મામલતદાર કચેરી સુધી રજૂઆત કરવા ના આવી શકતા હોય તેમના માટે સરકારના ઉમદા પ્રયત્નો થકી રાત્રિ સભાનું આયોજન કરેલ છે. મામલતદારની સદરપુરમાં રાત્રિ સભામાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ જાગૃત ગ્રામજનોએ આ રાત્રિ સભાને આવકારવા બદલ તેઓનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.